કોબીજ અને બટાકાનું અલગ રીતે શાક કઈ રીતે બનાવવું તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. ફ્રેન્ડ્સ, બપોરનો ટાઈમ હોય ત્યારે કોબી અને બટાકાનું શાક બનાવતા હોઈએ છીએ અને સર્વ કરતા હોઈએ છીએ, પણ આજે અલગ રીતે શાક બનાવવાના છે, જેથી શાકમાં પણ એક અલગ વેરાયટી મળે. તો કોબીજ અને બટાકાનું શાક બનાવવા માટે મેં અઢીસો ગ્રામ કોબીજ લીધી છે. હવે કોબીજને કઈ રીતે સમારવી, તો કોબીજને ઊભી સ્લાઇડ્સમાં સમારવાની છે. આપણે કોબીજ અને બટાકાનું રેગ્યુલર શાક બનાવતા હોઈએ તે રીતે કોબીજ અને બટાકાને નથી સમારવાના. અહીંયા આપણે અલગ રીતે શાક બનાવીએ છીએ એટલે કોબીજને આ રીતે ઊભી સ્લાઇડ્સમાં સમારવાની છે. જે રીતે નૂડલ્સ બનાવતા હોઈએ ત્યારે ઊભી સ્લાઇડ્સમાં કોબી અને ગાજરને સમારતા હોઈએ છીએ, તે જ રીતે કોબીજ અને બટાકાને આપણે સમારવાના છે. તમે જોઈ શકો છો કે મેં બધી જ કોબીજને સમારી લીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કોબીજ સમારી લીધી છે તો પાણીમાં ઉમેરી અને કોબીજને ધોઈ લેવાની છે. તો એક બાઉલમાં પાણી લેવાનું છે અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને કોબીને ધોઈ લઈશું. તે જ રીતે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, તેને પણ ઊભી સ્લાઇડ્સમાં સમારી લીધા છે અને તેને પણ એકવાર ધોઈ લઈશું. હવે કોબીજ અને બટાકાનું નવી રીતનું શાક બનાવવા માટે પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. રાઈ અને જીરું ખીલી જશે પછી બે લીલા મરચાં ચોપ કર્યા છે તેને ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. હવે અહીંયા બટાકાને પહેલાં સાંતળવાના છે, કેમ કે બટાકાને બફાતા વાર લાગે છે એટલે બટાકા ઉમેરવાના છે. અડધી ચમચી હળદર પાવડર અને મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી બટાકા છે તે જલ્દી ચડી જાય છે. કોબીને પછી ઉમેરવાની છે, કેમ કે બટાકા થોડા ચડી જશે પછી જ આપણે કોબીજને ઉમેરવાની છે. તો એકવાર સારી રીતે મિક્સ કરવાનું છે અને ઢાંકણ ઢાંકી અને એક મિનિટ માટે થવા દઈશું. ફ્રેન્ડ્સ, એક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બટાકા છે તે થોડાક એવા બફાઈ ગયા છે. તો હવે ગાજર અને કેપ્સિકમ જે ઊભી સ્લાઇસમાં સમાર્યા છે તેને પણ ઉમેરી લેવાના છે. અહીંયા આપણે કોબીજ અને બટાકાનું શાક બનાવતા હોઈએ છીએ, પણ અહીંયા ગાજર અને કેપ્સિકમ મેં એડ કર્યા છે, જેથી શાક છે તે ખાવામાં પણ ટેસ્ટી લાગે છે અને એક અલગ રીતનું શાક છે તે બનીને તૈયાર થાય છે. તમારે બીજા કોઈ શાકભાજી એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા તમે વટાણા પણ એડ કરી શકો છો, બીન્સ પણ એડ કરી શકો છો. હવે સમારેલી કોબીને પણ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા બટાકા છે તે થોડાક એવા કૂક થઈ ગયા છે, પણ જે કેપ્સિકમ, ગાજર અને કોબીજ જે ઉમેરી છે તે કૂક નથી થઈ, એટલે ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું છે, એટલે શાકભાજી છે તે સરસ એવા ચડી જશે. ફ્રેન્ડ્સ, કોબીજનો સંભાર બનાવતા હોઈએ ત્યારે કોબીજને વધારે ચડવા નથી દેવાની, થોડી અધકચરી હોય તેવી જ રાખવાની છે. પણ અહીંયા કોબીજ બટાકાનું શાક બનાવીએ છીએ એટલે કોબીજ સરસ એવી ચડી જાય ત્યાં સુધી થવા દેવાની છે. અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બટાકા અને કોબીજ છે તે સરસ એવા ચડી ગયા છે અને કોબીજ પણ સોફ્ટ થઈ ગઈ છે. હવે શાકમાં ટેસ્ટી એવો મસાલો કરવાનો છે. તો મસાલામાં અડધી ચમચી લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. હળદર અને મીઠું નથી ઉમેરવાનું, કેમ કે હળદર અને મીઠું પહેલાં આપણે ઉમેરેલું છે.
હવે ગુજરાતી શાકની વાત કરીએ તો ખાંડ અને ગોળનો ઉપયોગ થતો જ હોય છે. જો તમારે ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પણ અહીંયા એક ચમચી ખાંડ ઉમેરીશ અને એક ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. હવે મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે અને એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દેવાનું છે, મસાલાની ફ્લેવર અને ટેસ્ટ છે તે શાકમાં આવી જાય. ફ્રેન્ડ્સ, હવે ઢાંકણ ઢાંકી અને શાકને એક મિનિટ માટે થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો કે કોબીજ અને બટાકાનું શાક છે તે પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. શાકમાં આપણે મસાલા વધારે એડ નથી કર્યા એટલે ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે કોબીનું શાક બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે અલગ રીતે શાક બનાવી અને તમે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, કોબીજ અને બટાકાનું શાક આપણે બનાવતા હોઈએ છીએ, પણ કોબીજ અને બટાકાનું આ રીતે અલગ રીતે બનાવી અને તમે સર્વ કરી શકો છો. આપણે ગુજરાતી ફેમિલીમાં દાળ ભાત રોટલી શાક બનતું હોય છે, પણ શાક શું બનાવવું, તો કોબીજનું આ રીતે અલગ શાક બનાવીને પણ તમે સર્વ કરી શકો છો. અને તમને આજની શાકની રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ગરમા ગરમ કોબીજ અને બટાકાના શાકને સર્વ કરીશું. કોબીજ અને બટાકાના શાક સાથે રોટલી સર્વ કરી છે. તમારે ભાખરી સર્વ કરવી હોય તો પણ સર્વ કરી શકો છો. મસાલા દહીં, સલાડમાં મેં ટામેટું અને ડુંગળી સર્વ કરી છે, સાથે શેકેલો પાપડ સર્વ કર્યો છે. તો આજની મારી લંચ રેસીપીમાં કોબી બટાકાનું શાક રોટલીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો please video like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.